Goganbhai Sagar, managing trustee, દેવસ્ય ઇન્ટરનેશનલ સ્કૂલ નિકોલ અને વસ્ત્રાલ. આજ રોજ ધોરણ 10ના પરિણામ રાજ્ય સરકાર દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ, જેમાં દિવસ્ય સ્કૂલ વસ્ત્રાલ 100% રિઝલ્ટ મેળવવામાં સફળ રહી. સાથે સાથે બંને સ્કૂલમાંથી 41 વિદ્યાર્થીઓએ A1 grade સાથે પાસ થયા, 45 વિદ્યાર્થીઓએ 90%થી વધારે પર્સન્ટેજ મેળવવામાં સફળ થયા, 105 વિદ્યાર્થીઓ A2 grade મેળવવામાં સફળ રહ્યા, જેથી શાળામાં વિદ્યાર્થી, વાલી, શિક્ષકોમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહનો માહોલ હતો. બોર્ડની પરીક્ષામાં મારી દીકરી એન્જલ પણ હતી. મારે પિતા અને સંચાલક બંનેની જવાબદારી હતી. બોર્ડની પરીક્ષા દરમિયાન મારા માતૃશ્રીની તબિયત બગડતા તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલ. એક દિવસ પછી તેમનું અવસાન થયું. અમારે તેમની અંતિમ ક્રિયા માટે ગામડે જવાનું થયું. ઘરમાં
મારું નામ સગર એન્જલ છે. મારે પર્સન્ટેજ 90.33 આવ્યા છે અને પર્સન્ટાઇલ 96.64 આવ્યા છે. એમાં એવું હતું કે મારા બાની સિચ્યુએશન બહુ ખરાબ થઈ ગઈ હતી, એટલે તે અહીંયા અમદાવાદ હોસ્પિટલમાં એડમિટ થયા હતા. પછી એક દિવસ તે રહ્યા પછી તે એક્સપાયર થઈ ગયા હતા, એટલે અમારે બધાને તરત ગામડે જવું પડ્યું હતું. અને થઈ ગઈ પછી અમે અહીંયા અમદાવાદ, મારી એક્ઝામ હતી બીજા દિવસે, એટલે અમે અમદાવાદ આવ્યા હતા. મારો પૂરો પરિવાર ગામડે હતો, પણ તે બધા આમ તો મારી જોડે જ હતા. મારા પપ્પાએ મને ખૂબ સપોર્ટ કર્યો. મારા બાની દયા હતી મારા ઉપર, તેમણે મને ઘણા આશીર્વાદ બી આપ્યા હતા. 10મા પછી મારે કોમર્સની ફિલ્ડ લેવાની છે, તેમાં સીએ પછી આગળ.
સર, આપનું નામ?
મારું નામ ગોગનભાઈ સગર છે. હું દેવસ્ય ઇન્ટરનેશનલ પબ્લિક્સમાં મેનેજિંગ ટ્રસ્ટી તરીકેની ફરજ બજાવું છું.
સર, આપની સ્કૂલનું શું પરિણામ રહ્યું?
અમારી શાળાની અંદર 100% જેવું રિઝલ્ટ મળેલું છે અને 41 જેટલા વિદ્યાર્થીઓ જે છે A1 grade pass થયા છે.
સર, મને જાણવા મળ્યું છે કે તમારા ટેન્થમાં બે
એક મિનિટ, ફરીથી આપણે કરી.